નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર્સ. મહિનો પૂરો થવા ઉપર છે અને મહિનો પૂરો થવામાં માત્ર બે દિવસ બાકી છે, તો જાન્યુઆરી મહિનાની જે મંથલી પીડીએફ આવે છે એ પણ આ મહિનો પૂરો થશે એવી તરત જ ફેબ્રુઆરી મહિનાની પહેલીથી પાંચમી સુધીમાં તમને મંથલી પીડીએફ તમને આપણી એપ્લિકેશનમાં અપલોડ થઈ જશે. ઓકે, તો જેમને પણ આપણા કરંટ અફેરની પેઇડ પીડીએફમાં રસ છે એ લોકો આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એની અંદરથી આપણી પેઇડ પીડીએફ મેળવી શકે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાકી તમને આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશનની લિંક મળી જશે. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એકદમ to the point current affair વાંચવાની, ઓકે, વિડીયો જોવામાં તમારો સમય ના બરબાદ કરવો હોય તો બેસ્ટ ઓપ્શન છે કે તમે પીડીએફ વાંચી ડાયરેક્ટ ટેસ્ટ આપો, એનાથી બેટર રિવિઝન થશે. ક્લિયર? તો જે વસ્તુ વિડીયોમાં લખેલી હોય છે હું તમને વિડીયોમાં સમજાવું છું. હા, અમુક ટોપિક છે બરાબર, એમાં હું થોડું ઘણું સમજાવું છું જે સમજાવવા જેવું લાગે ને, બાકી મોસ્ટલી તમને પીડીએફ વાંચો તો પણ બધું સમજાઈ જાય, એ જ રીતે આપણે લખાણ લખેલું હોય છે. સો મારા ખ્યાલથી તમને પીડીએફ વાંચવામાં થોડુંક વધારે સરળતા રહે. તમે એક અઠવાડિયાના એક સાથે પણ વાંચી શકો. વીકલી બુક આવે ત્યારે ડેઈલીની ટેસ્ટ આપીને એમ કરવું હોય તો પણ એમ પણ કરી શકો છો. ડેઈલી આપણે જે કરંટ અફેર આવે છે એની પીડીએફ પણ આપણે અપલોડ કરીએ છીએ. ક્લિયર? તો તમને જે રીતે મજા આવે એ રીતે તમે કરી શકો છો. વિડીયો જોઈ પીડીએફ વાંચી ટેસ્ટ ત્રણ વખત કરો તો વધારે રિવિઝન થાય, તો એ બેટર આઈડિયા છે. ક્લિયર? ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ વૈજ્ઞાનિકો દ્વારા કયા રાજ્યમાંથી દુર્લભ ભૂમિગત એમ્ફીબિયન એની નવી પ્રજાતિ, એટલે કે એને કેસિલિયન કહેવાય, તો એની એક નવી પ્રજાતિ છે શોધવામાં આવી છે. તો કેસિલિયન એટલે કે એમ્ફીબિયનની નવી પ્રજાતિ છે, બરાબર, એ કયા રાજ્યમાંથી મળી આવી છે? હાલમાં જ એ મળી આવી છે મહારાષ્ટ્રમાંથી. આન્સર આવશે ઓપ્શન ડી, મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટ વિસ્તાર છે ત્યાંથી એક દુર્લભ ભૂમિગત એમ્ફીબિયનની નવી પ્રજાતિ મળી આવી છે. વૈજ્ઞાનિકો છે ભારતના, એમણે શોધી છે. ઓકે, આ પ્રજાતિનું નામ રાખ્યું છે, વૈજ્ઞાનિક નામ છે ગેગેનોફિસ વાલ્મીકી. આ વાલ્મીકી નામનો ત્યાં એક વિસ્તાર છે મહારાષ્ટ્રમાં, ત્યાંથી મળી આવી છે એટલે એના નામ ઉપરથી એને વાલ્મીકીનું નામ દીધું છે. ક્લિયર? બાકી કયા ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ શોધ્યું છે? તો ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ આ શોધી કાઢી છે. ક્લિયર? આ સંશોધન મતલબ કે આ શોધાઈ છે એનો એક લેખ આંતરરાષ્ટ્રીય જર્નલની અંદર પ્રકાશિત થયો છે. જર્નલનું નામ છે ફિલેમેડુસા. કેવું મેડુસા? ફિલે ફિલોમેડુસા. ક્લિયર? તો એની અંદર આ પ્રકાશિત થઈ છે. બાકી સૌથી પહેલી વખત આ પ્રજાતિનો નમૂનો બે હજાર સત્તરમાં મળ્યો હતો. એ વખતે પી દિનેશ નામનો વૈજ્ઞાનિક હતો, એમણે આ પ્રજાતિ છે એ એકત્રિત એમના દ્વારા એકત્રિત કરવાથી બે હજાર સત્તરમાં ચડે થઈ હતો.
તો ઝેડએસઆઈ છે, ઓકે, એ ભારતની ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા છે, જે પ્રાણી જગત માટે સંશોધન કરે છે, રિસર્ચ કરે છે. સ્થાપના એની ઓગણીસો સોળમાં થયેલી છે. ઓકે, વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હેડક્વાર્ટર એનું કોલકાતાના પશ્ચિમ બંગાળમાં, સોરી, પશ્ચિમ બંગાળના કોલકાતામાં આવેલું છે. ક્લિયર? તો એટલું યાદ રાખીશું. ઇન્ડિયન ન્યૂઝપેપર ડેની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી છે? ઇન્ડિયન ન્યૂઝપેપર ડે હાલમાં જ ઉજવાયેલો છે. ઓકે, આની ઉજવણી છે એ ઓગણત્રીસ જાન્યુઆરી થઈ છે, તો ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ છે ઇન્ડિયન ન્યૂઝપેપર ડે ઉજવાયેલો છે. ઓકે, હેકીસ બેંગાલ ગેઝેટ છે, ઓકે, એ ભારતનું સૌથી પહેલું ન્યૂઝપેપર છે. ઓકે, અને ભારતમાં ન્યૂઝપેપરની શરૂઆત છે ઓગણીત્રીસમી જાન્યુઆરી ઓગણીસો ને સોરી ઓગણત્રીસમી જાન્યુઆરી સત્તરસો ને એંસીના રોજ થયેલી છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખીશું. આ ભારતનું સૌથી પહેલું ન્યૂઝપેપર કયું એના સંદર્ભમાં પૂછાય તો આ ધ્યાન રાખજો. તો એના સંદર્ભમાં ઇન્ડિયન ન્યૂઝપેપર ડે આપણે હાલની. ત્યાર પછીનો ક્વેશ્ચન, લાલા લજપતરાય છે એમની જન્મ જયંતિ અઠ્યાવીસમી જાન્યુઆરીએ ઉજવાયેલી છે. એમનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયેલો છે? તો લાલા લજપતરાયની વાત કરીએ તો એમનો જન્મ ભારતના પંજાબ રાજ્યની અંદર થયેલો છે. ભારતના પંજાબ કેસરી તરીકે ઓળખાય છે, પંજાબ કેસરી તરીકે તે પ્રસિદ્ધ છે. ક્લિયર? તો હાલમાં જ લાલા લજપતરાય છે એમની જન્મ જયંતિની ઉજવણી થઈ છે. ઓકે, અને એમનો જન્મ છે ઓકે અઠ્યાવીસમી જાન્યુઆરી અઢારસો પાસઠના રોજ થયો હતો અને પંજાબ રાજ્યમાં એમનો જન્મ થયેલો છે. પંજાબ કેસરી તરીકે અથવા તો પંજાબના સિંહ તરીકે ઓળખાય છે લાલા લજપતરાય. ઓકે, સ્વામી દયાનંદ સરસ્વતીના માર્ગ ઉપર ચાલ્યા હતા. સ્વામી દયાનંદ સરસ્વતીની વાત કરું તો એમણે આર્ય સમાજની સ્થાપના કરેલી છે. ઓકે, લાલા લજપતરાયની વાત કરીએ તો અમેરિકામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની પણ એમણે સ્થાપના કરેલી છે. પિતાનું નામ મુનશી રાધાકૃષ્ણ આઝાદ હતું. ઓકે, અને બાકી વાત કરીએ તો સત્તર નવેમ્બર ઓગણીસો ને અઠ્યાવીસ આ દિવસે પાકિસ્તાનના લાહોરમાં એમનું નિધન થયું હતું. ક્લિયર? તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખશું. સુનિતા વિલિયમ, ચલો એક ઇતિહાસના સંદર્ભમાં મને થોડુંક એક કોઈને ખબર હોય તો કહેજો કે એમનું અવસાન છે કઈ રીતે થયું લાલા લજપતરાયનું. ઓકે, કોઈને ખ્યાલ હોય તો કહેજો. ઓકે, ચાલો, સુનિતા વિલિયમ્સ નાસામાંથી પોતાની નિવૃત્તિ લઈ લીધી છે. ઓકે, અને કેટલા દિવસ સુધી એમણે અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ નોંધાવ્યો છે? પહેલા તો સુનિતા વિલિયમ્સ નાસાના વૈજ્ઞાનિક છે, ખબર હોવી જોઈએ. ઘણાને એમ જ છે કે ઇસરોના વૈજ્ઞાનિક છે, તો ઇસરોના નથી, એ નાસાના છે, એ ધ્યાન રાખજો. ઓકે, તો અંતરિક્ષમાં કેટલા દિવસ સુધી રહેવાનો એમણે રેકોર્ડ બનાવેલો છે? ઓકે, તો અંતરિક્ષમાં એમણે ટોટલ છસો આઠ દિવસ રહેવાનો રેકોર્ડ બનાવેલો છે. સત્યાવીસ વર્ષ સુધી એમણે નાસામાં સેવા આપી છે. ઓકે, સૌથી વધુ સમય સુધી અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. છસો આઠ દિવસ છે એ અંતરિક્ષમાં રહી ચૂક્યા છે. સૌથી પહેલું સ્પેસ મિશન એમનું બે હજાર છ માં શરૂ થયું હતું. ઓકે, ટોટલ એમણે સ્પેસ વોકનો સમયગાળો શું છે? જો સ્પેસ વોક અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની અંદર રહેવાનો સમયગાળો, અંતરિક્ષનો સમયગાળો, બરાબર, એ બંને અલગ વસ્તુ છે. સ્પેસ વોક એટલે અવકાશની અંદર બહાર જઈને ફરવું, બરાબર. તો એ ટાઈપનું સ્પેસ વોક છે એને બાસઠ કલાકથી વધુ કરેલું છે. ઓકે, અને અંતરિક્ષમાં ટોટલ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં એમ રહેતા હોય એવા દિવસોનો અંતરિક્ષની અંદર પૃથ્વીથી બાર દિવસો વિતાવેલા હોય, બરાબર, તો એવા છસો આઠ દિવસો એમણે ટોટલ પોતાના કેરિયરમાં સત્યાવીસ વર્ષ સુધીમાં એમણે વસાવે છે. એટલે ટોટલ આખો સમયગાળાની વાત કરીએ ને, સત્યાવીસ વર્ષની સેવામાં એ બે વર્ષ સુધી અંતરિક્ષમાં રહ્યા છે. ક્લિયર? તો આ ધ્યાન રાખજો. બાકી નાસા છે એનું પૂરું નામ થાય National Aeronautic and Space Administration, આ એનું પૂરું નામ થાય છે નાસાનું. ઓકે, અંતરિક્ષ સંશોધન કરતી અમેરિકાની એક સંસ્થા છે. નાસાની સ્થાપનાની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાવનમાં ઓગણત્રીસમી જુલાઈએ નાસાની સ્થાપના થઈ હતી. ભારતમાં એ વખતે ડીઆરડીઓની સ્થાપના થઈ, બરાબર, એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવન દરમિયાન. તો નાસા પહેલા ડીઆરડીઓ સ્થપાઈ ગયું હતું. બીજી વાત કરીએ તો એ ઓપરેશનલ ક્યારે થઈ હતી નાસા? એક ઓક્ટોબર ઓગણીસો અઠ્ઠાવનથી ઓપરેશનલ થઈ હતી. બીજી વાત કરીએ તો એનું મુખ્યાલય અથવા તો મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો અમેરિકાના વોશિંગ્ટન ડીસીની અંદર આવેલું છે. આઈએમએફનું પણ ત્યાં આવેલું છે અને વર્લ્ડ બેંકનું પણ ત્યાં જ આવેલું છે, વોશિંગ્ટન ડીસીમાં. આઈએમએફ વર્લ્ડ બેંક બંનેની સ્થાપના ઓગણીસો ચુમ્માલીસમાં થઈ છે, એ પણ યાદ રાખજો. શહીદ દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? અરે યાર, ચલો, શહીદ દિવસ છે એની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી છે? તો શહીદ દિવસ છે બરાબર ત્રીસ જાન્યુઆરી ઉજવાય છે. ત્રીસ જાન્યુઆરી શું કઈ ખાસ હતું? તો કે ગાંધીજી છે, તો કે એમની હત્યા થઈ હતી. નથુરામ ગોડસે નામના વ્યક્તિ છે, એમને દ્વારા એમની હત્યા કરવામાં આવેલી છે. તો ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ ઉજવીએ છીએ. ગાંધીજીની હત્યા થઈ હતી ઓગણીસો ને અડતાલીસમાં. ક્યારે? વર્ષ સાથે યાદ રાખજો, ઓગણીસો અડતાલીસમાં હત્યા થઈ, એને આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. નથુરામ ગોડસે નામના વ્યક્તિ દ્વારા એમની હત્યા થઈ હતી. ઓકે, ઉપરાંત ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ એના રોજ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ છે એને પણ ફાંસી આપેલી હતી. તો આજે ત્રેવીસ માર્ચનો દિવસ છે એને પણ આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. ત્રેવીસ માર્ચ અને ત્રીસ જાન્યુઆરી આ બંનેને આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? તો આ બે યાદ રાખજો. બાકી ત્રીસ જાન્યુઆરીએ ગાંધીજીની જે દિવસે હત્યા થઈ એ દિવસને આપણે વિશ્વ રક્તપિત્ત દિવસ તરીકે, આખું વિશ્વ છે ભારતમાં રક્તપિત્ત, સોરી, આખું વિશ્વ જાન્યુઆરી મહિનાના અંતિમ રવિવારે રક્તપિત્ત દિવસ ઉજવીએ છીએ, જ્યારે ભારતમાં વિશ્વ રક્તપિત્ત દિવસ છે એ ત્રીસ જાન્યુઆરીએ ગાંધીજીની જે દિવસે હત્યા થઈ એ દિવસે આપણે રક્તપિત્ત દિવસ ઉજવીએ છીએ. તો આ યાદ રાખજો, રાષ્ટ્રીય રક્તપિત્ત દિવસ કયો કે વિશ્વ રક્તપિત્ત દિવસ કયો એને, બરાબર. તો ભારતમાં રક્તપિત્ત દિવસ ક્યારે ઉજવાય છે એવી રીતે પ્રશ્ન પૂછે તો ત્રીસ જાન્યુઆરી જ લખવાનું. ઓકે, બાકી એ સિવાય કંઈ પણ હોય તો તમે પચીસ જાન્યુઆરી અથવા તો જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર એવી રીતે લખી શકો છો.
ભાષા શહીદ દિન, થોડાક હવે શહીદ દિવસની વાત આવી છે તો હમણાં આપણે ત્રીસ જાન્યુઆરી અને ત્રેવીસ માર્ચની વાત કરી કે આ બંનેને પણ શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ આપણે. ઓકે, એ સિવાય શહીદ દિવસને લગતા અગત્યના સ્પેશિયલ કોઈ રાજ્ય છે, કોઈ સંસ્થા ઉજવતી હોય તો એવા દિવસો કે જે શહીદ દિવસની સાથે લાગતા વળગતા આવે છે એવા બધા દિવસો તમને ચર્ચા કરાવું. જેમ કે ભાષા શહીદ દિવસ છે એ આસામ રાજ્યની સરકાર ઉજવે છે. ઓકે, આસામમાં આસામી ભાષા છે એને રાજભાષા બનાવવા માટે પ્રદર્શનમાં ઘણા લોકો શહીદ થયા હતા, તો એ દિવસને ભાષા શહીદ દિવસ તરીકે આસામ રાજ્યની સરકાર ઓગણીસમી મે એ ઉજવે છે. આ યાદ રાખજો, આ તમને બધું બહુ જ અગત્યનું છે પરીક્ષા માટે, કોઈ નહીં કરાવે આવું. ઓકે, પોલીસ શહીદ દિવસ સીઆરપીએફ દ્વારા ઉજવાય છે. લદ્દાખમાં ભારત અને ચીન સાથે થયેલા બોર્ડર ડિસ્પ્યુટમાં શહીદ થયેલા જવાનોની યાદમાં સીઆરપીએફ પોલીસ શહીદ દિવસ છે એકવીસમી ઓક્ટોબરે ઉજવે છે. ઓકે, અને ઓડિશામાં શહીદ દિવસ સત્તર નવેમ્બરે ઉજવાય છે. લાલા લજપતરાયનું અવસાન થયું હતું, પંજાબના સિંહ તરીકે ઓળખાતા હતા. સત્તર નવેમ્બરનો દિવસ છે એને ઓડિશા શહીદ દિવસ તરીકે ઉજવે છે. હાલમાં ચર્ચામાં રહેલ સમક્કા સરલમ્મા જાત્રા તહેવાર આ ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવ્યો હતો? ક્લિયર? થોડુંક અહીંયા ક્વેશ્ચનમાં ટેક્સ્ટની અંદર મિસ્ટેક છે, પણ પ્રશ્ન સમજાઈ જાય એવું છે. ક્લિયર? આ ટેસ્ટમાં પણ કદાચ આ રીતે આવી ગયો હોય, સુધાર્યો ન હોય તો. ક્લિયર? તો થોડુંક ધ્યાન રાખજો. તો પ્રશ્ન સમજાઈ જાય એવો જ છે કે આ સમક્કા સરલમ્મા જાત્રા તહેવારની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવી હતી? ક્લિયર? તો સમક્કા સરલમ્મા તહેવાર છે તેલંગાણા રાજ્યમાં ઉજવાય છે, તો ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ સમક્કા સરલમ્મા તહેવાર છે એ ભારતનો સૌથી મોટો આદિવાસી મેળાનો તહેવાર છે, તેલંગાણા રાજ્યમાં ઉજવાય છે. દર બે વર્ષે એક વખત આની ઉજવણી થાય છે, એટલે ગયા વર્ષે નહોતો ઉજવા, આ વર્ષે ઉજવવામાં આવેલો છે સમક્કા સરલમ્મા તહેવાર. સમક્કા દેવી અને એમની પુત્રી સરલમ્મા દેવી, એમના સન્માનમાં આ દિવસ ઉજવાય છે. વધારે પડતું ડીપમાં નથી જવું આપણે આની અંદર. આ મેળાનું મુખ્ય સ્થળ છે મેડારમ છે. ઓકે, મેડારમની અંદર એક ગામ છે મુલુગુ જિલ્લા, મેડારમ ગામ છે એ ઓડિશાના સોરી તેલંગાણાના કયા જિલ્લામાં છે? તો કે મુલુગુ જિલ્લાની અંદર આવેલું છે. તો આ ઘણી વખત આ ગામના નામ ઉપરથી એને મેડારમ જાત્રા ફેસ્ટિવલ પણ કહે છે અને ઘણા લોકો સમક્કા સરલમ્મા જાત્રા તહેવાર પણ કહે છે. તો મેદારમ જાત્રા કયો કે સમક્કા સરલમ્મા કયો, બે એક જ છે. થોડાક તેલંગાણાના પ્રસિદ્ધ તહેવારો જોઈએ તો બથુકમ્મા, બોનાલુ, નાગોબા જાત્રા અને પીરલા પણ પાંડુગા, આ બધા છે એ તેલંગાણાના પ્રસિદ્ધ તહેવારો છે. તો એને ખાસ યાદ રાખી લેજો, નોટ્સ બનાવતા હોય તો નોટ્સ બનાવી લેજો, બાકી પીડીએફ વાંચતા હોય તો કંઈ પ્રશ્ન નથી. નમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ બે હજાર છવ્વીસમાં નીચેનામાંથી કયું શહેર છે પ્રથમ સ્થાન ઉપર રહેલું છે? નમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ છે એમાં કયું શહેર પ્રથમ સ્થાને છે? વિશ્વની વાત કરી છે આપણે, વન લાઇનરમાં મેંગલુરુ કીધું હતું, ભારતમાં એનું સ્થાન ટોચ ઉપર હતું, પણ વિશ્વની વાત કરીએ તો કિંગદાઓ શહેર છે, બરાબર? કેવું દાઓ? કિંગદાઓ.
કોનું છે આ શહેર? ચીનનું. તે પ્રથમ સ્થાને છે વિશ્વમાં. તો નુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ છે આ વિશ્વના શહેરો છે એની સુરક્ષા અને અસુરક્ષાના આધારે છે બનાવેલી એક ક્રમબદ્ધ સૂચિ છે, મતલબ કે એક ઇન્ડેક્સ છે. ક્લિયર? આ ઇન્ડેક્સ છે એ નુમ્બિયો નામની સંસ્થા આપે છે, જે Serbia base global data platform છે. સર્બિયાનો એક ગ્લોબલ ડેટા પ્લેટફોર્મ છે નુમ્બિયો, તેમના દ્વારા નુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો છે. ક્રાઇમ ઇન્ડેક્સ અને સેફ્ટી ઇન્ડેક્સ એ આના બે ઘટકો છે જેના આધારે આ તૈયાર કર્યો છે. વિશ્વમાં પ્રથમ સ્થાન કિંગદો ચીનનું શહેર છે એનું છે. બીજો ક્રમ આબુધાબી જે યુએઈનું શહેર છે એનું છે. ભારતનું કર્ણાટકનું મેંગ્લોર છે. રેન્કિંગમાં છેતાલીસમાં સ્થાને છે, પણ ભારતમાં કહીએ તો પ્રથમ સ્થાને છે. રેન્કિંગમાં ભારતના જયપુર સિટીનો પણ સમાવેશ થયેલો છે, એકસો છમાં ક્રમ ઉપર છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે યાદ રાખજો, પરીક્ષા માટે ઉપયોગી બનશે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર ફટાફટ આવી જઈએ. ક્લિયર? તો સૌથી પહેલો ક્વેશ્ચન આપણે વાત કરીએ તો હાલમાં જ કયા રાજ્યની સરકારે સ્ટારલિંક સ્ટારલિંક વચ્ચે સેટેલાઇટ કનેક્ટિવિટી વધારવા માટે એક સમજૂતી કરાર કર્યા છે? તો ભારતની કયા રાજ્યની સરકારે સ્ટારલિંક સાથે કરાર કર્યા છે? ગોવા સાથે. ગોવાએ સ્ટારલિંક સાથે કરાર કર્યા છે. ડોક્ટર સી પલાનીવેલુ છે એમની આત્મકથાનું હિન્દી સંસ્કરણ નવી દિલ્હી ખાતેથી કોણે લોન્ચ કર્યું? તો આ ભારતના આપણા ઉપરાષ્ટ્રપતિ છે, વાઇસ પ્રેસિડેન્ટ, એમણે લોન્ચ કર્યું છે, સીપી રાધાકૃષ્ણ. હાલમાં જ ઇરેડા દ્વારા કયા દેશના સોલાર પ્રોજેક્ટ માટે સૌપ્રથમ વખત આંતરરાષ્ટ્રીય ગ્રીન લોન જાહેર કરવામાં આવી છે? તો આંતરરાષ્ટ્રીય ગ્રીન લોન એ ઝામ્બિયા માટે જાહેર કરી છે સોલાર પ્રોજેક્ટ માટે. કયા ભારતીય અભિનેતા એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર છવ્વીસથી સન્માનિત કરે છે? તો આ એક જ આ વખતે છે, મરણોપરાંત આપ્યો છે ધર્મેન્દ્ર દેઓલને, સની દેઓલને, બોબી દેઓલના પિતા ધર્મેન્દ્ર દેઓલ છે, એમને આ પુરસ્કાર મળેલો છે. ક્લિયર? પદ્મ વિભૂષણ. ઓકે. હાલમાં જ એનબીઈએમએસએઆઈ તાલીમ કાર્યક્રમનો શુભારંભ કોણે કર્યો છે? તો અનુપ્રિયા પટેલ દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં. હાલમાં જ વિલિયમ પાસાનું નિધન થઈ ગયું છે. આ કોણ હતા? તો એ ફૂટબોલર હતા વિલિયમ પાસા, એમનું હાલમાં નિધન થઈ ગયું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે સ્વાસ્થ્ય બીમા અભિયાન શરૂ કરવા માટે આઈટીબીપી એટલે કે Indo Tibetan Border Police Force સાથે સમજૂતી કરાર કર્યા છે? તો આ ઉત્તરાખંડ રાજ્યની સરકારે કર્યા છે. હાલમાં જ કયા રાજ્યને ગેંગસ્ટર મુક્ત બનાવવા માટે ઓપરેશન પ્રહાર શરૂ કરવામાં આવ્યું છે? તો પંજાબ રાજ્ય છે એને પેલું ગેંગસ્ટર મુક્ત બનાવવું છે એટલા માટે ઓપરેશન પ્રહાર શરૂ કરવામાં આવેલું છે. હાલમાં કયા રાજ્યમાં ડેરી વિકાસને પ્રોત્સાહન આપવા માટે એનડીડીબી અને મુલ્કો વચ્ચે કરાર કરવામાં આવેલા છે? તો ડેરી વિકાસને પ્રોત્સાહન આપવા માટે મુલ્કો અને એનડીડીબી વચ્ચે કરાર થયા છે. તો આન્સર આવશે મિઝોરમ. મિઝોરમ રાજ્ય છે ત્યાં ડેરી વિકાસને પ્રોત્સાહન આપવા માટે એનડીડીબી અને મુલ્કો બંને કરાર કરેલા છે. સ્વાસ્થ્ય પ્રાધિકરણ, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય પ્રાધિકરણ, ઓકે, એમના દ્વારા સ્વાસ્થ્ય સેવાઓને ફેડરેટેડ ઇન્ટેલિજન્સ હેકાથોન કયા આઈઆઈટીમાં આયોજિત કરશે? તો રાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્વાસ્થ્ય પ્રાધિકરણ છે એમણે સ્વાસ્થ્ય સેવાઓમાં ક્ષેત્ર માટે ફેડરેટેડ ઇન્ટેલિજન્સ હેકાથોન છે એ આઈઆઈટી કાનપુર છે ત્યાં આયોજિત કરેલી છે. તો આ સાથે જ ત્રીસ જાન્યુઆરીના વિડીયોને અહીંયા વિદાય આપીશું. મળીશું એકત્રીસમી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.